રમે છે.
તાર પપ્પાને આવડે, મને નો આવડે. તાર પપ્પાને આવડે, મને નો આવડે.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થશો? તો અમારી લાઈવમાં તમારું બધાનું સ્વાગત છે ને બધાને જય માતાજી. તો બધા જલ્દી જલ્દી લાઈવમાં જોડાઈ જાઓ.
હમ.
તો આપણે અત્યારમાં પાછા લાઈવ થઈ ગયા છીએ અને બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો જલ્દી જલ્દી લાઈવમાં જોડાઈ જજો. એક જણા આપણી લાઈવમાં જોડાઈ ગયા છે. જય માતાજી ભાઈ, જય માતાજી, પધારો પધારો. અને દર્શન
પપ્પા એમ કહેવાય.
પધારો પધારો દર્શનભાઈ. રા ઇલા એ હા હા, મસ્ત મસ્ત હો. રમ રમ પાછી પાછી આમ આમ કરી નાખ ને પાછી રમ. હા દર્શનભાઈ પધારો પધારો, thank you ભાઈ, thank you, અમારી લાઈવમાં જોડાઈ ગયા. અને ભગતભાઈ રાઠોડ, હાય, પધારો ભાઈ પધારો, જય માતાજી. અને રામદેવ ગોહિલ, અમારા દર્શનભાઈની ચેનલ છે. બધા મિત્રો લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરી લેજો. અને પધારો દર્શનભાઈ, જય માતાજી ભાઈ, અમારી લાઈવમાં સ્વાગત છે. તો બધા મિત્રો લાઈક શેર સબસ્ક્રાઇબ કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. અને આપણે અત્યારમાં લાઈવ આવી ગયા છીએ. તો બધા મિત્રો, તો હું હાલે છે દર્શનભાઈ, બીજું નવીનમાં કયો ભાઈ મારા ભાઈ? અમારા વિપુલભાઈ જોડાઈ ગયા છે. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, અમારી લાઈવમાં સ્વાગત છે વિપુલભાઈ, જય માતાજી. કેમ છે, મજામાં? અત્યારમાં તમારો વીડિયો જોતા હતા, પછી હું કોઈ વીડિયો પૂરો થાય પછી લાઈવ કરીએ એવું હતું. મસ્ત બનાવ્યો છે. હવે બીજો ભાગ 2025માં મૂકશો એવું છે? મૂકી જો ને, હારો હાર જોવાઈ જાય ને એ બાને. તો ત્રણ જણા આપણી લાઈવમાં છે મિત્રો. લાઈક કરવામાં બાકી હોય લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. કાલે મૂકી દઉં, કાંઈ વાંધો નહીં. એમાં એવું છે, બધાનું એ જ છે કે ભાઈ મૂકી દો, 2025 સુધી કોઈ વાટ ને જોવાનું એમ કે છે, તો મૂકી દેજો. ને વીડિયો મસ્ત બન્યો છે વિપુલભાઈ. હાલે ત્યારે થોડી બોબિન છે, બોબિન થોડું એક છે મારી પાસે.
9 જણા આપણી લાઈવમાં જોડાઈ ગયા છે મિત્રો. જય માતાજી, કેમ છો બધા મજામાં? અને બાય બાય, હું શાળાએ જાઉં છું. કાંઈ વાંધો નહીં દર્શનભાઈ, બાય બાય ભાઈ, જય માતાજી. અને ભણી ગણીને આગળ વધો ભાઈ. 12 જણા આપણી લાઈવમાં જોડાઈ ગયા છે મિત્રો. લાઈક કરવાનું બાકી હોય લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણો વિડીયો આવી ગયો છે, જોયો? હા ભાઈ, જોવાઈ ગયો છે ભાઈ, મસ્ત વિડીયો છે હો ભાઈ. પડતી ન બટા. અને ભાઈ કોંગ્રેચ્યુલેશન ભાઈ તમને પણ. હા, thank ભાઈ. આપણે બધાને સાથ અને સપોર્ટ કરીએ છીએ એવું છે ભાઈ. કદાચ કોમેન્ટ નહીં આવ્યો હોય તો પણ વિડીયો જોવાઈ ગયો છે. એમાં એવું છે, કામે હતા એટલે એમને ચાલુમાં બધાને એક પછી એક વિડીયો આવતા ગયા, એ પ્રમાણે જોવાતા ગયા છે ભાઈ. તમને પણ હા ભાઈ, thank you ભાઈ, thank you. ગીરમાં આવો ફરવા, કાંઈ વાંધો નહીં ભાઈ, આવીએ એક દી ટાઈમ લઈને રજા પડે કે નહીં પછી આવીએ ભાઈ, એવું છે. ના ના ભાઈ, ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો. બટા ઓલી પતંગ ખાટલા હેઠે નાખી દેતો ઈ, નકર તું ને તું લહરીને ઓલા ખાટલા હેઠે ભટકે બટા. લેતો એટલું કરતો દીકુ. હા, અમારા હું ઓલી પતંગ આમ ખાટલા હેઠે નાખી દે. હા નાખી દે, નકર બહાર મૂકી અહીંયા ઓલા ઉપર મૂકી જો અહીંયા.
બહાર મૂકી જા બહાર.
ના ન મુકાય, ના ફાટી જાય, ઓલી કે બહાર મૂકીએ બહાર, નકર તું પડી બીજું કઈ નહીં. ગીરમાં આવો ક્યારેક ફરવા, કાંઈ વાંધો નહીં ભાઈ, આવીએ આવીએ. અને હાલો ગીરમાં જઈએ ફરવા. અમારા વિપુલભાઈ કહે છે હાલો ગીરમાં ફરવા જઈએ એમ. ના ના ભાઈ, આવશું આવશું ભાઈ. થોડોક કાંઈક શું કહેવાય રજા લઈએ, રજા પડે પછી કાંઈક નીકળીએ એ બાજુ. અહીંયા આવવું છે ભાઈ, અમારે બધું ફરવાનું બાકી છે હજી ઘણું ખરું. તમારું કયું ગામ? મારું ગામ ભાઈ તળાજા તાલુકાનું પાવઠી ગામ છે, પણ હાલ ભાવનગર રહું છું એવું છે. મારું તળાજા તાલુકાનું પાવઠી ગામ છે, પણ ભાવનગર રહું છું એવું છે. ના સિલાઈ કામ ને એવું કરું છું.
પડતી ની બટા, વાગે નહીં હો, નકર આમ આમ જો મશીન નો ખૂણો વાગશે ને બટા તો ટકો તૂટી જાય, ધમ થઈ જાય. હા હો, આમ ઓલકા રમજો બટા. બસ. તો બધા મિત્રો લાઈક કરવા બાકી હોય લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો મારા વાલા. હા, ઢીંચાક ઢીંચાક. જય માતાજી ભાઈ, જય માતાજી, પધારો પધારો. હા, અમારી લાઈવમાં સ્વાગત છે ભાઈ. કેમ છો ભાઈ, મજામાં?
તારે મોર બેટા, મોર લેવો, મોર લેવો, મોર લેવો.
અત્યારે સર્કલ નીકળાય નહીં તારે, તું તારે એ અખતરો કરી લેવાનો. તો બધા મિત્રો લાઈક કરવાનું બાકી હોય લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. તારે જોઈએ તું સર્કલ નીકળે એટલે તરત તારે એ ફુગા લીધા વગર રહે જ નહીં.
વસ્ત્રાને કેવો લેવા?
એને ઓલા બાબલા વાળો લેવો તો ડોરીમોન વાળો.
ડોરીમોન.
9 જણા આપણી લાઈવમાં છે મિત્રો. જે મિત્રો લાઈક કરવાનું બાકી હોય લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. શું છે બેટા? કાંઈ નથી, કાંઈ નહીં, નહીં. અરે પડતી નહીં, પડતી નહીં. લ્યો એ લ્યો. બહાર કેદી ફરવા જવું? હમણાં નહીં હો વિપુલભાઈ, જાય થોડોક ટાઈમ પછી હું કહીશ તમને.
ટાઈટ હોય.
અત્યારે ટાઈટ બોય છે એવું છે વિપુલભાઈ. એ નવિયા શું કરાતું? હે હું વટોણા ખાવા?
<laughs> એ ખાવાય
વટોણા નહીં, શેણા છે ઈ.
ડાળિયા એમ કે
શેણા, ડાળિયા, ડાળિયા ખાવા?
ડાળી.
ડાળિયા, ડાળ.
<laughs>
હાલો હમણાં ડાળિયા લઈ આવી દઉં હો. ભાઈ 13 જણા આપણી લાઈવમાં જોવે છે મિત્રો. લાઈક કરવાનું બાકી હોય લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો મારા વાલા.
એ તોડતી નહીં. જો,
થોડાક ઓલા કરી દે ને ખારા અડધા પેકેટ ને તો ખાય, ખાવું હોય તો.
એને એ ભારે
ન પડે.
હાલ આ કરતો ઊભી રે, દાળિયા કરી દઉં હો.
સબસ્ક્રાઇબ કરી નાખ્યું છે, તમારું નામ જણાવજો. મારું નામ વિજય રાઠોડ છે ભાઈ.
હા, કરી દઉં.
હાલ હાલ હાલ, બસ લ્યો, બસ આ ખાવા શેકી નાખવાને. હાલો શેકી નાખે, તાર મમ્મી ના જ શેકી નાખે.
ઉપરથી ડબલો આપી દઈએ. આ નથી તોડવા, બીજા તોડી ઉપર તોડેલા પડ્યા.
હા, thank you ભાઈ, thank you, ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો. અને અમારી લાઈવમાં તમારું સ્વાગત છે ભાઈ. મારું નામ વિજય રાઠોડ છે, મારું ગામ પાવટી છે, તળાજા તાલુકાનું, અને હું ભાવનગર રહું છું એવું છે ભાઈ.
હા બાકા, ઉપર ડબલો નહીં હારો લાવ, મારે મૂકી દે.
ડબો મારી જેવા ખાય. હવે બેટા હું થયું?
આ ખાવા હોય તો જ તે, ઢોળવા હોય ને તો નહીં. હું પછી નકર વીણીશ નહીં વાહે,
હા, વો વો વો,
નકર ખાય ને પાછા ઢોળે.
એ એવું છોકરા હોય ના ઢોળાય તો ખરું જ તે.
છોકરા નહીં, છોકરા ઢોળે પાછા. છોકરા તો ઢોળતા ઢોળે.
તો બધા મિત્રો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી લેજો મારા વાલા, કોમેન્ટ કરતા રહેજો. એક મિનિટ, હું ચાર્જિંગમાં મૂકી દઉં, ચાર્જિંગ નથી મારામાં.
ડાળી ડાળી ઈ નો ખવાય, ઈ નાકમાં સડી જાય છે. હવે
ખા આપણે ખા, ભલે કરો.
હું તને શેકી દઉં. દુકાનેથી લાવ.
8 જણા આપણી લાઈવમાં છે મિત્રો. લાઈક કરવાનું બાકી હોય લાઈક કરી નાખજો.
દાંત ભાંગી જશે તારા.
ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. અને આપણી ચેનલમાં મસ્ત મસ્ત વિડીયો આવી જાય, જોવાનું ભૂલતા નહીં. અને આપણે કાલની પરમ દિવસ એવોર્ડ લેવા ગયેલા હતા, એનો વિડીયો પણ આવી જશે, તો એ પણ જોવાનું ભૂલતા નહીં.
આ જો
અને અમારા વિપુલભાઈની ચેનલમાં આવી ગયો છે, તો એમાં પણ વિઝિટ કરજો, દોસ્તી GJ4.
હવે શેકું છું. હજી જો, હજી જો થાય છે,
અને અમારે એક બીજા ભાઈની ચેનલમાં પણ આવી ગયો છે, તો એનામાં પણ વિઝિટ કરી લેજો.
હજી થાય છે. આ લે એક.
મારે પણ ચેનલ છે વિજયભાઈ. ભાઈ અમારા ભાઈની ચેનલ છે ભાઈ, મિત્રો સપોર્ટ કરજો. તમારી ચેનલ ગુજરાતીમાં જરીક નામ કહેજો ને, મને ઇંગ્લિશ ફાવતું નથી એવું છે એટલે ભાઈ. અને તમારું નામ હારવાર કહી દેજો, કયા ગામથી છો એ જરીક કહેજો.
હજી કાચા છે પણ આને કોને શેકવા દે?
અરે હાલે હાલે ખાઈને તો ખરી કંઈક શેકાઈ જવા દે. એમ બે દાણા કાઢીને હાથમાં દેજે,
આય જો ને, એ આવી જો, અહીંયા જો, એ પાઈ જો.
બસ એ ઠરી જવા દે ને.
આલે
આ મા દીકરીએ તો પણ દેકારો કર્યો હવે,
જો. <laughs>
એના મડવા દે ઓલી કે આમ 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 એમ એને કરવું.
એ પછી એક ફેરી એમ કરે ને વારા ઘડીએ.
હા તો આમ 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 શીખવાનું હોય એને અત્યારે દીઠાનું.
અત્યારે તને એમ શીખવાનું. હા,
મારે પણ ચેનલ છે વિજયભાઈ. ભાઈ તમારી ચેનલનું નામ, ગામ અને તમારું નામ જરીક કોમેન્ટ કરજો. એટલે યશ ખોખરા, પધારો પધારો યશભાઈ, જય માતાજી. કેમ છો ભાઈ, મજામાં?
અને છે ને ઈ.
અને અમારી લાઈવમાં તમારું સ્વાગત છે.
હા યશભાઈ કેમ છે ભાઈ, મજામાં ભાઈ? કેવી ઠંડી પડે કેજો જરીક તમારા ખોખરા બાજુ.
આલે આ રકાબી આપી દઉં, આ રકાબી આપી દઉં તને. હે, પાછું શેકવાનું છે, ખારા કરવાનું?
હે
શેકવાનું છે, ખારા કરવાનું?
શેકવો હોય શેકવાનું, ખારા કરવા હોય ખારા કરો. જે તમે આ તો માર ખાવાનું છે, ખારા કરો.
મારે ના ખાવાનું. હરખું સીધું સીધું તો કે જ ને આ કરવાનું.
એટલે પણ આપણે કરી નાખાય ને એવું, અમારે ન કહેવાનું હોય ખાવા અમારે ને.
મારે ક્યાં ખાવા? તો પછી આ સોડીને પણ હારો હાર હો.
બહુ જ ઠંડી પડે છે એવું છે એમને યશભાઈ. અમારે પણ અત્યારે જો ઠંડી છે એટલે કોટ પહેરીને બેઠા છે એવું છે. બોલો ત્યારે બીજું હું નવીનમાં હાલે? 8 જણા છે આપણી લાઈવમાં મિત્રો. લાઈક કરવાનું જેને બાકી હોય લાઈક કરી નાખજો મારા વાલા. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. અને આપણી ચેનલમાં મસ્ત મસ્ત વિડીયો આવી ગયા છે, જોવાનું ભૂલતા નહીં. અને આપણી ઇન્સ્ટા આઈડી વિજય અસ્મિતા વ્લોગ નામની છે, તો એમાં આપણે ફરમાઈશના વિડીયો બનાવીએ છીએ, તો ફોલો કરી લેજો. અને જે કોઈ ભાઈને ફરમાઈશ આપવી હોય, આપણે બર્થડે વિડીયો, એડવર્ટાઈઝ વિડીયો, લગ્ન વિડીયો, લવ શાયરી, નામવાળા વિડીયો અને એડવર્ટાઈઝ અને પ્રમોશન પણ કરીએ છીએ. તો જે મિત્રોને ફરમાઈશના વિડીયો દેવા હોય, એડવર્ટાઈઝ બનાવવા દેવી હોય તો બધા મિત્રો કોમેન્ટ કરજો અને ફોલો કરી લેજો મારા ભાઈ. યશભાઈ ઓળખાય? હા ભાઈ, અમારી લાઈવમાં તમે ઘણી વાર આવો જ છો ભાઈ, ઓળખી છે ને. પણ એમાં એવું છે, મને ઇંગ્લિશ વાંચતા નથી આવડતું ને, એટલે ભાઈ નામ ન યાદ રહે એવું છે.
એવોર્ડ.
હું
એવોર્ડ.
પધારો પધારો યશભાઈ. હું હાલે બીજો નવીનમાં કયો મારા ભાઈ?
આ તો એટલું તાર બાપ
આવો ભાવનગર બાજુ આવો ફરવા બીજું.
પાડતી ન બટા, ફૂટી જાય પછી. હા, પાડવાનું નહીં, અહીં મૂકવાનું.
મિત્રો લાઈક કરવાનું બાકી હોય લાઈક કરી નાખજો મારા વાલા.
હાથમાંથી પડે નહીં હો.
ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો.
કોનો કોનો છે?
વિજય રાઠોડ પધારો પધારો. ભીખો લાઈવમાં આવશે કે હવે આજમાં તો નહીં, હવે કાલમાં પૂછી જોઈએ પછી ખબર પડે કે ભીખાને શું શું છે શું નહીં. મને એવું લાગે જુનાગઢ બાજુ વયો ગયો છે વિપુલભાઈ. આવે પછી કઈ પ્રતાપભાઈ કીધું ના કહે છે ભીખો આવ્યો ભીખો આવ્યો, હું કહું આવ્યો નથી હજી એમ છે. કાંઈ વાંધો નહીં ભાઈ.
10 જણા આપણી લાઈવમાં જોવે છે મિત્રો. લાઈક કરવાનું બાકી હોય લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અશોકભાઈના બેન ખોખરાથી આપણે, મને નામે ભૂલાઈ ગયા.
હર્ષાબેન. હર્ષાબેન.
નહીં, ઓલા કંકુબેન, કંકુબેન ને દરેક હા નાનો જવાબ આપજો ખાલી. સાબરિયા દિલીપભાઈ, ગામ સોરવીરા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. હા, એવું છે એમને. કેમ છે બેન, મજામાં? કાલ જ તે, કાલની પરમ દિવસ જ તે હું ને અશોકભાઈ હારે હતા, એવું છે. એવોર્ડ લેવા ગયેલા હતા તે ત્યાં અમે હારો હારે જ હતા, પરમ દિવસ હતા. સાબરિયા દિલીપભાઈ, ગામ સોરવીરા, તાલુકો સાયલા, જિલ્લો ભાવનગર. હા ભાઈ, અમારા ભાઈની ચેનલ છે, તો બધા મિત્રો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો. સાબરિયા દિલીપભાઈ એ રીતની ચેનલનું નામ છે, તો બધા મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો મારા વાલા, બધા સપોર્ટ કરજો. તમારે કેમ છે? બસ અમારે મજા મજા છે, જો કામ કરીને વાહ વાહ, બીજું શું હોય. તમારે કેમ છે ને? આવો ભાવનગર આવો તો, આવતા હો તો ચા પાણી પીવા આ બાજુ. અમારા વિપુલભાઈ, વાહ વિપુલભાઈ, શું હાલે કયો બીજું નવીનમાં? વાહ ભાઈ, વિપુલભાઈ પૂતળા મૂકવાનું ચાલુ કર્યું છે. બોલો બોલો વિપુલભાઈ, બીજું શું હાલે છે? અને કંકુબેન ભાવનગર બાજુ આવો તો પાછા રૂમે આવજો, અહીંયા ભરતનગર સીતારામ ચોકમાં જ છે, ભૂલા વગર તળા જગત નાકા પાસે.
ગરમ છે હો.
તમે ભાવનગર આવી આવીને વયા જાઓ પણ એમ કે આવતા નથી એવું છે.
અલ્યા, ઠરી જાય ને પછી આમાં ભરી લે એટલે ઢોળાય નહીં.
ઓ તાર ખાવાનું છે? ત્યાં લીધા. ઠરી જાય એટલે આમાં મૂકી દઈએ. તો હાલો બધા મિત્રો, શીણા ખાવા, શેકેલા અને ઓલા શું કહેવાય, ખારા કરેલા એમ. અમારે નવિયા બેન અત્યારમાં ખાવા થાય ને તે કરી નાખ્યા છે. મારે ખાવા થાવ થોડા થોડા. ઓહો, ગરમ છે આ તો. હા, ગરમ લાગ્યા. બહુ મસ્ત હે હો. બહુ મસ્ત હે કા? સારા હે. ઓહો, આમ કરવું પડે કા? આગળ આમ તાણી તાણી બળ કરો. હા, જોઈએ. હાલો વિપુલભાઈ, શેણા ખાવા. નહીં નહીં, ખાવા તારે ભાંગતો ના. જય માતાજી વિજયભાઈ, છઠ્ઠી લાઈક સાથે. Thank you ભાઈ, thank you. પધારો પધારો. જય માતાજી ભાઈ. વિપુલભાઈ, જય માતાજી એમ કે છે અમારા ભાઈ. અમારા ભાઈ જોડાઈ ગયા છે લાઈવમાં, તો જલ્દી જલ્દી હું હા જલ્દી જલ્દી લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો મારા વાલા. તારે અહીંયા આવું બેટા? આવું તારે અહીંયા આવું? હાલું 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 હો. જો હા હાલ્યું ને. આમ તો બધા મિત્રોને હાય કહી દે, જય માતાજી એમ કે.
એક એક ખાવાનો. એને શીખવાડજે એક એક ખાય બધા.
એક એક જ ખાવાનું હો, બસ એક એક જ ખાય. હા, તો પધારો પધારો NDS 9925 પધારો ભાઈ. જય માતાજી ભાઈ, કેમ છે ભાઈ, મજામાં? અને જય માતાજી ભારમલભાઈ, જય માતાજી ભાઈ, જય માતાજી. કેમ છે ભાઈ, મજામાં? તો અમે ભાઈની લાઈનમાં ઘણી વાર હોય, મજા આવે છે ભાઈની લાઈનમાં. NS ઓલા NDS 9925. તો શું હાલે છે ભાઈ નવીનમાં, કયો મારા વાલા? જય આશાપુરામાં બધાને. પધારો પધારો વિમલભાઈ, જય માતાજી ભાઈ, કેમ છે ભાઈ, મજામાં? ઊભી રહેતો. હા, આ લઈ લઉં હો. હા, જો આમ કરી નાખ. પધારો પધારો, જય માતાજી. અમારી લાઈવમાં સ્વાગત છે અને બધાને આશાપુરામાં અમારા વિમલભાઈ કહે છે છઠ્ઠી લાઈક સાથે. જય માતાજી વિમલભાઈ, thank you thank you ભાઈ, ખૂબ ખૂબ આભાર. અને અમારા ભાઈ કહે છે મિટિંગમાં છો એવું છે એમને ભાઈ. Thank you ભાઈ, thank you, ખૂબ ખૂબ આભાર ભાઈ. અમારું લાઈવ તોય તમે જોવો છો એટલે કાંઈ વાંધો નહીં ભાઈ. બોલો ત્યારે નવીનમાં બીજું શું હાલે છે?
ન ભાંગતું. કર કર. હા, જો ભાંગ્યું ને. હા, જો અહીંયા 5 જણા આપણી લાઈવમાં છે મિત્રો. 7 લાઈક થઈ છે, તો મિત્રો લાઈક કરવાનું બાકી હોય લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હા તો મિત્રો કોમેન્ટ કરતા રહેજો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો મારા વાલા. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, એક લાઈક કરવાનું ભૂલતા નહીં. મને બ્લુ આપો. Thank you ભાઈ, thank you. હા, ઊભી તો રે પણ બટા, આમ બ્લુ ટીક ગોતું છું. હા, અને જય માતાજી ભાઈ. એમ એમ કર્યા કર કર આઈન કે સડે,
દાંત નો ભાંગ તો પડી જાય.
દાંત નહીં પડે. બસ આમ ફેરવી નાખ, બસ જો એ દાંતે લઈ લે. માહેલ નો હોય તો. હા, પધારો ભાઈ, પધારો. ભારમલભાઈ કેમ છે ભાઈ? મજામાં ભાઈ? હમ હમ 8 જણા આપણી લાઈવમાં છે મિત્રો. બાપા સીતારામ, બાપા સીતારામ, પધારો પધારો. જય માતાજી. મને સપોર્ટ કરજો બધા, રિટર્ન કરી દેશું. કાંઈ વાંધો નહીં મારા વાલા. હવ હવ હમ હાલો. હમ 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 તો મારા વાલા બધા મિત્રો સાથ સપોર્ટ આપજો અને કોમેન્ટ કરતા રહેજો. હાલો, હું ઘડીક રહીને પાછો લાઈવ થાવ છું હમણાં.